નહીંતર અમુક તો વાવણી દી મરે, કપાસિયું વાળા સિવાય કોઈ ઘીરે ન હોય. વાવણી દી મરે તેથી હોય કોણ? બાળવા જવામાં કોણ હોય? કાંજ્યા હોય એ કપાસિયું વાળા ઠહડક ઠહડક, ઓલા રિમોટ ટાયર રેકડાને હોય એ. તો ઓલો અંદર હૂતો હૂતો કહેતો હાકે રાખો હાકે રાખો, આમ રામ રામ. તો ઓલો હમ હમ હમ. તો વળી ત્રણ ચાર જણા શું કે રામના દીકરા થામાં વાદળો છેડ્યો, થોડાક હાલે રાખો હાલે. ત્રણ સાટા ખર્ચે તમારો બાપ નહીં બળે. એ ભાઈ મોનિટર આપો ને, આ હાવ બંધ થઈ ગયા આવડા. હા થોડાક ઓલા ઓલા સંભળાય છે, આ નથી સંભળાય. આપો ને, બલમ નીકળ્યું લાગે. એટલે એમાં તમે જો એ ચોમાસામાં જે ગુજર્યો હોય ને એ તો ભારે થાય. એમાં ગામમાં શમશાન સાપરી ન હોય, એ સરપંચ ઉલાળી ગયો હોય. અમુક તો ગામ છે કઠણાઈના હાવ, માંડ હકોરીને બાળવાનું શરૂ કરે ત્યાં હરવડો આવી જાય, સુંદીને પાછું ઠરી જાય. અને ઘણા તો ન્યા બીડીયું કાઢે મારા દીકરા. બાકસ નો હોય તો ઓલો બળતો ન્યાલી ડીનલું લે આમ. રામ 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 રામ, ભગવાન ભગવાન ભગવાન. ગાડા જોડા જોડા નિહાકા નાખે, ઘૂંટે ઘૂંટે નિહાકો નાખતો હોય. રામ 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 રામ. કડબના ભોળા ઘોડે બળે બોલો જો છે જીવનના ભરોસા. કાલ મારો દીકરો હિલોળા કરતો હતો, જરા ફૂગો ફૂટે એમ ફૂટી ગયો ઘડીકની વારમાં. તો ઓલો પડખે બેઠો હું કે માણા હારો હતો. ઓલો કે હારો હું તારા બાપનું કપાળ હતો, બૂસ મારું હતો તારો બાપ. તા કે તને શું ખબર? તા કે દાન લખાવતો પછી દેતો ક્યાં? ઘણી જગ્યાએ તો કોશું મારી મારીને પાછી તકતી ઉખેડાના દાખલા. ત્યાં તો બીડી દોરે પોગી ગયો. ત્યાં વળી બીજો બાજુમાં શું કે અરે હોય કાલ તો મારી વાડી આવ્યો હતો. ઓલો કે હવે આવે તો કહેજે ને, અને હવે આવે તો તોય વંડિયું ઠેકે ન જા. ત્યાં તો બીડી દોરે પોગી ગયો. તે ઓલો બળતો એની જ માથે નાખ્યો. અરે હા, આપણે બીડી ઘોડે બળી જ જાવું ને, બીડી તો તારીમાં દોરો લઈને જાહે, તું હું લઈને જાય? હાવ બીડા માલી ગયો હતો. હમણાં આ શિવરાત્રીનો મેળો ગયો ને, હમણાં એક ભાઈ અમારે મવાથી મવા જુનાગઢ બસમાં ચડ્યા.
તો કોઈ કીધું ક્યાં જાવ? તો કે જુનાગઢ. કેમ? કારણ કે શિવરાત્રીના મેળામાં. એમ કે વાહ વાહ, કારે ગયા છો કે નહીં? પહેલી વાર. કે તો તો તમે ભાગશાળી, બહુ ભાગશાળી તમે, કેટલા સંતોના દર્શન થાય ને એમાંય તમે સાંભળી લ્યો કે પહેલી જ વાર જાવ છો એટલે ખાસ મગજમાં રાખજો, કોઈ દિગંબર સાધુના દર્શન થઈ જાય અને એના પગ પકડી લ્યો એટલે તમે સીધા વૈકુંઠમાં. અમુક અમુક મુદ્દા માણસ મૂકી દે, અમરનાથ જાત્રાએ જાય ને ત્યાં પારેવા ગોતતા હોય. હવે પારેવા તારા બાપ તારી ઘીરે ઉતરશે, મુઠ્ઠી જાહેર નાખે તો, અને વીસ રૂપિયાની જોડ મળે ધોળા ફૂલ. અહીંયા ભોળોનાથ છે એના દર્શન કરીને ભાઈ અમને કબૂતર ન જોવા મળ્યા, કસણાય. આ કોકે ફાલવી દીધેલું છે આ, નગર ત્યાં તો પોપટની વાત છે, સુખની વાત છે, કબૂતરની વાત નથી. પણ હવે આમ જાવ તો આવું થાય તો જ હાસું. તાને કોઈ બીજા દિગંબરનું કહી દીધું ને ઓલો ગયો જુનાગઢ, હજી તો ભવનાથ આઘો હતો ને દામો કુંડે પગ્યો ને ત્યાં એક દિગંબર મળી ગયા, ખાલી નાની પોતળી પહેરેલી. ત્યાં તો એને પગ પકડી લીધા, હે બાપુ આશીર્વાદ દઈ ગયો. ઓલો કે પગ મૂકીને આશીર્વાદ નો દીકરો, પગ મૂક ભાઈ, મૂક પગ, પગ મૂકીને. ઓલો કે નહીં આશીર્વાદ, પગ મૂક કે નહીં બાપુ આશીર્વાદ. હવે બાપુ બાપુ કાંઈ નથી કે નહીં, મને એક ભાઈ કીધું તું દિગંબર સાધુ મળી જાય અને એના પગ પકડી લેજો. એ કે ભાઈ દિગંબર બિગંબર નથી, જાગધારનો સૌ. આ તો તારો બાપ દામોકુંડમાં નાતો હતો તો કપડા કોક લઈ ગયું. હવે આમે ઘણા હલવાણા અહીંયા, એ જોવું પડે પાછું આપણે કોને પગે લાગવું. ઈ નહીં, એના શબ્દો, એના વચનો અને એની વાણી કહી દેશે એનામાં ભજન કેટલું છે. મજા આવે. એક બાપુ ઉભડક બેઠા બેઠા સલમ પીતા હતા, એક જણે ન્યા જઈને કીધું, હે બાપુ એક એસા મંત્ર દે દો. બાપુ કે કેસા મંત્ર? અમુક તો રાયડું જ નાખતા હોય એમ, જાણે કેમ આપણને એમ કંઈક कैसा मंत्र? बोलो कि ऐसा मंत्र दे दो बाबा कि वो मंत्र मेरे घर में जाकर मेरी पत्नी को सुनाऊं और वो मंत्र मेरी पत्नी सुन ले, बाद में जो काम मैं सीधू वो काम करे. તા તો બાપુની સલમે પડી ગઈ ને જટાય છૂટી ગઈ, ઉભડક હતા માલી ઊભા થઈ ગયા. ऐसा मंत्र होता है, ऐसा मंत्र होता है तो हम यहां होते हैं. નહીં, ભજનની જરૂર છે, કૃપા પાત્ર નહીં. કૃપા પાત્ર તમે ક્યારે બનો કે એની અંદર ક્યાંક ભજન પડ્યું હોય, એની વાણીમાં તમને આનંદ આવતો હોય. અને એક વાત કહું તમને, આપણે ઠીક છે એ આપણે બધા નામ સ્મરણ કરીએ છીએ એ તો બરાબર છે સો ટકા, પણ કદાચ કાંઈ ન કરો ને સાહેબ, ગેરંટીથી કહું, કાંઈ ન કરો, ખાલી હારવાર પડ્યા જાઓ ને તોય ગતિ મળી જાય. કોઈ કોઈ વસ્તુ, આ તમને સાચી ઠોકીને કહું, આ અગ્નિ પેટાવી ગયો તો એ અગ્નિની બાજુમાં તમે બેસી જાઓ તો એ જ્યાં સુધી અગ્નિની નજીક હોવ ત્યાં સુધી ઠંડી તમારી પાસે ન આવી શકે. એમ આવા સાધુડાની બાજુમાં બેસી જાઓ ને તો કળિયુગ ન આવે કે તમારી પાસે નરું સત છે ભલામણ. અને તમને એક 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 બીજી વાત કહું, પણ હા ઓળખતા થઈ જાય, વાત પૂરી થઈ જાય, તમારા નામથી ઓળખતા થઈ જાય બસ. દાખલા તરીકે આપણો કોઈ મોટો ઉદ્યોગપતિ માણસ, આ દુનિયાની મોંઘામાં મોંઘી ગાડી કઈ કહેવાય? હેલો, હોટ કેટલાને આવે? એકસો ને છવ્વીસ કરોડની. ઊભો થઈને કે અહીંયા કઈ કંપનીની? લેમ્બોર્ગિની. ઓકે, ક્યાં કન્ટ્રીની? મેન્યુફેક્ચર you જર્મનીમાં. ઓકે, તાળીઓથી વધાવો. સત્સંગ આવું જ્ઞાન પેદા કરાવે અને આ જ્ઞાનની જરૂર છે. જે માણસમાં આવી ખોજની જ્ઞાનની જરૂર ન હોય એને મૂંઢ કહેવામાં આવે છે. અને મૂંઢતા કોણ ભગાડે? તમારો સદગુરુ. સદગુરુ શું આપે? તો કે સત્સંગ. સત્સંગથી શું લાભ થાય? તમારી અંદર જ્ઞાન પ્રગટ થાય, ક્યાંક જાણવાની ભૂખ લાગે. આ કેવલ કાંઈ હાથમાં કડતાલ લઈને ધૂન કે માળા વિશે જ નથી સાહેબ, આવા જ્ઞાન પેદા કરાવે. એકસો ને કેટલા કરોડની કીધી પેલા? છવ્વીસ. એકસો ને છવ્વીસ કરોડની ગાડી. હાલો, એનો માલિક તમને ઓળખતો હોય દાખલા તરીકે, અને તમે જર્મની રોડ ઉપર જ ઊભા છો, જર્મનના, તમારી પાસે ગાડી નથી, લુખે જ છીએ આપણે, પણ એ માણસ ઓળખે છે નામથી કે આ માયો આયર, એક્સ વાય ઝેડ કોઈ પણ. અને એ ગાડી લઈને માણસ નીકળે ને તમે રોડ ઉપર ઊભા હોવ અને તમને એ ગાડી ઊભી રાખે ને કે તમારે આવવું છે, આપણે કે હા, અને આપણને બેસાડી દે. એની સ્પીડ શું છે? High speed ત્રણસો ને ચાલીસ માઇલની સ્પીડ છે, માઇલ કિલોમીટર, ઓકે, ત્રણસો ને ચાલીસ કિલોમીટરની એની સ્પીડ છે. પણ માની લો બસોની સ્પીડમાં એ જાય છે, પૂરેપૂરી સ્પીડમાં આપણે નથી હકારવી, બરાબર ને પેલા? નકામો આપણે એ ગાડીનું એક્સિડન્ટ થાય સારું ન લાગે, અને આપણી વખતે એર બેગ ન ખુલે પાછી. પણ માની લ્યો કે દસ કરોડની રોલ્સ રોય હોય અહીંની, ઇન્ડિયામાં દસ કરોડથી વધારેની ગાડી કોઈ હજુ સુધી લાવ્યો નથી રોલ્સ રોય, બરાબર? પણ એ નીકળ્યો કોઈ અને એને તમને સાથે બેસાડી લીધા અને એક્સપ્રેસ હાઈવે ઉપર ગાડી ચડી અને બસોની સ્પીડમાં એ ગાડી જાય છે. રોકાણ એનું, પૈસા એના, ડ્રાઈવર એનો, ગાડી એની, પેટ્રોલ એનું, ટાયર એના. આપણે મફતમાં ભેગા બેઠા થઈ તો આપણું કાંઈ નથી રોકાણ, તો એને બસોની સ્પીડ મળે છે ને આપણને દોઢોની મળે છે. હે, એ બસોની સ્પીડમાં જ હારો લેરખા કરતા જતા હોય સાહેબ. હારાની નજીક વયા જાઓ ને તો રોકાણની જરૂર નથી, એમણામ લેર મળે એમ છે મારા વાલા.